માનકુવા પોલીસ મથકના બાથરૂમમાં એક યુવાનના આપઘાતે સમગ્ર પોલીસ બેડામાં ચકચાર સર્જી છે. યુવક વેલજી કાસમ કોલોની શનિવારે સવારે માનકુવાના અશોક કોલી, હરજી કોલી પોલીસ મથકે લાવ્યા હતા. જો કે પોલીસ કોઈ કાર્યવાહી કે તપાસ કરે તે પહેલા જ 9 વાગ્યાના અરસામાં યુવક બાથરૂમ જવાનું કહી તેના ફુવારામાં પોતાના ટી શર્ટ વડે લટકી ગયો હતો. કંઈક અજુગતું થયું હોવાની પામી જતા પોલીસે સમાજના લોકોને બોલાવી તપાસ કરતા યુવકે ગળો ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. જે બાદ પરિવારે આક્રંદ સાથે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા હતા. એક સમય મામલો ગરમ બનતા પોલીસને બળ પ્રયોગ કરવાનો પણ વારો આવ્યો.
એવું બને કે મારા ભાઈને કીધું પોલીસ સ્ટેશનમાં ફાંસી ખણી ગયો, અમને ખબર ન હતી. મારો ભાઈ ગાડી હલાવે, અમને એવું થયું ગાડીમાં હશે અમારો ભાઈ. પછી સવારના અમને ફોન આવ્યો કે તમારો ભાઈ ફાંસી ખણી ગયો એને આવી રીતના થયું. અમને ખબર ન હતી. અમે પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પછી અમને એમ કીધું કે તમારો ભાઈ અહીંયા ફરવા આવ્યો હતો ને આમ હતો, કાંઈ કેસ કવાલા તમારા ભાઈ ઉપર હતા નહીં, બધું આવી રીતના ફાંસી ખડાવી દીધી. ને અમને હવે ન્યાય જોઈએ કે અમારા ભાઈ માનુકા પોલીસ સ્ટેશન, અમને ત્યાં જાણવા મળ્યું કે તમારો ભાઈ ઓફ થઈ ગયો, ફાંસી લઈ લીધી. ને અમને ડેડ બોડી કને જવા ના દીધો, ના ફોટો પાડવા દીધો, ના કાંઈ કરવા દીધો અમને. ને ત્યાંથી અમને નથી અમારા કોઈની કુટુંબારાની સહી લીધી નથી, કાંઈ લીધો ને એમ જ લઈ આવ્યા અહીંયા ને અમને પછી પકડી લીધો, અમને પૂરી નાખે લોકઅપમાં અમને કે તમે અહીંયા શાંતિ કરો ને આમ કરો ને આમ કરો ને કીધું અમને. એ પોલીસ સ્ટેશનથી જ ફોન આવ્યો હતો અમને કે આવી રીતના થયું હોય અમને. ને અમે વહાં પહોંચ્યા એટલે અમને આવી રીતના કીધું કે આ થયું હોય, ફાંસી ખણી ગયા એને. ને નગરપાલિકાની ગાડી બોલાવી લાશને લેવા માટે. ને મારો ભાઈ નીચે પૂરેલો હતો ને માથે કેવી રીતના ફાંસી લઈ ખણી લીધી, મારી નાખ્યા હશે પોલીસ વાળા. પોલીસ વાળાને જ પકડો કે પોલીસ વાળાને કહો કે અમને માણસ દે કે અમારા ભાઈને કોને માર્યો, કે અમને આજ ન્યાય જોઈએ ને કે પોલીસ વાળાની વર્દી જ આવી જોઈએ. જેટલા પોલીસ વાળા મારા ભાઈને પકડ્યો એ બધાની નોકરી જ આવી જોઈએ, નકર અમને માણસ દે કે કોને પકડ્યો.
આજ રોજ સવારે 6થી 6:30ની વચ્ચે ત્યાં માનકુવા ગામના અશોક લધાભાઈ કોળી અને હરજી કાંતિભાઈ કોળી એ ગામજનો છે, એ આ મરણ જનાર વેલાજી કાસમ કોલી, ઉંમર વર્ષ આશરે 35, રહે ટપ્પર, તાલુકો મુંદ્રાવાળાને લઈને પોલીસ સ્ટેશને આવેલા અને પીએસઆઈ એને કારણ પૂછતા પછી એને 9 વાગે જમાદાર આવે પછી તને ખરાઈ કરીને તારું શું કામ છે એમ કરીને એને બહાર બેસવાનું કીધું. એટલે આ ભાઈ જે મરણ જનાર છે એ ગ્રાઉન્ડમાં બાકડા ઉપર બેઠો હતો અને પછી લગભગ 9:10 અથવા 9:15ની વચ્ચે 9:15ની આસપાસ ઉપર બાથરૂમમાં અવાજ આવ્યો રાડારાડનો, એટલે પીએસઓ જઈને તપાસ કરતા અંદરથી બંધ હતું અને ખોલવાનું કીધું તો દરવાજો ખોલ્યો નહીં. પછી પીએસઓએ એમના પીઆઈને વાત કરી કે સાહેબ, આવું આવું છે. એટલે પીઆઈએ કીધું કે તમે દરવાજો તોડીને બહાર કાઢો. એટલે આ પીએસઓ હતા એ બાજુમાં, પોલીસની બાજુમાં કોળી પરિવાર હશે ત્યાંથી ભાઈને બોલાવી લાયા અને સ્ટોપર લગાવ્યું તો અંદરથી એમ ખોલ્યું અને થોડોક દરવાજો ખોલ્યો, જોયું તો આ ભાઈ ફુવારો ખરો ને પાણી નાહવાનો, એમાં ટી શર્ટથી બાંધીને લટકી ગયા હતા અને એક્સપાયર થઈ ગયા.
સાહેબ, કયા કારણસર એને પકડી હતી પોલીસે?
પોલીસે નથી પકડી.
હા.
આ બે જે ગામજનો મૂકવા આવ્યા હતા ને, એમને એવું કહેવું હતું કે આ ભાઈ રાત્રે કે અમારા ઘરમાં ઘૂસી ગયો હતો અને બીજા ભાઈ સાથે હતા કે પછી ત્યાંથી કાઢ્યો એટલે એના ઘરની આગળ બેઠો હતો એટલે પછી.